માત્ર માત્ર ટાઈપાગ્રો વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો મહિલા કોંગ્રેસી બહેનો આજે જાતે આ ખાડી કિનાર સફાઈ કરશે અને અમે આપની ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ સાથીઓને કહેવા માગીએ છીએ કે દિન ચારની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી ચાર દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસી બહેનો એ તમામ જગ્યા બધી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાના દરવાજે ખાલી કરી આવશે અને જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે